ખબર પડી. વ્રજમાં પાછા આવ્યા ભગવાન કૃષ્ણની સાથે. નંદ બાબા પોતાના ગોવાલ મિત્રોને કહે છે, અરે મારો કૃષ્ણ છે એ ભગવાન છે, ભગવાન છે નંદ બાબા તમારો પુત્ર. અરે મને અદ્ભુત દર્શન થયા. આપણે તો એને સામાન્ય બાળક માનીએ છીએ, એ તો સાક્ષાત ભગવાન છે. વરુણલોકમાં મોટા મોટા દેવતાઓ એને પગે લાગતા હતા અને વરુણલોકમાંથી છોડાવીને મને તે અહીંયા લાવ્યા છે. મારો પુત્ર ભગવાન છે. એટલે બધા ગોવાળિયાઓ, બધા મિત્રો ભગવાન કૃષ્ણના બધા રીસાયા કે પોતાના પિતાને વરુણલોકના દર્શન કરાવ્યા ને અમને નહીં. બધાએ પ્રાર્થના કરી, બધા સખાઓએ, ભગવાન શ્રી કૃષ્ણના સખા ગોવાળીઓએ પ્રાર્થના કરી કે અમને પણ તમારા ધામના દર્શન કરાવો. તો શ્રીમદ ભાગવતમાં સુખદેવજી મહારાજ વર્ણન કરે છે કે બધા જ ગ્વાલબાલ નાના મોટા તમામ ગોવાળિયાને લઈને ભગવાન શ્રી કૃષ્ણ વૈકુંઠ લોકમાં આવ્યા છે. વૈકુંઠ લોકમાં વૈકુંઠ લોકના નાથ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ બિરાજે છે. સામે બધા ગોવાળિયાને કહે છે બેસો. ગોવાળિયા બધા બેઠા. નવાઈ લાગી કે આપણો કૃષ્ણ કનૈયો માનીએ છીએ સામાન્ય, એ તો વૈકુંઠનો અધિપતિ છે, ભગવાન છે. બધા રાજી બહુ થયા કે અમારો કૃષ્ણ ગોલોકપતિ છે, વૈકુંઠપતિ છે, અમને વૈકુંઠના દર્શન કરાવ્યા. એ રાજી બહુ થયા. પણ પછી કનૈયાને કહે છે, હવે અમને પાછા જલ્દી ગોકુળમાં મેલી જાઓ, અમને પાછા વૃંદાવનમાં પહોંચાડી દો. ભગવાન કૃષ્ણ કહે છે, અહીંયા વાંધો શું છે, રહ્યો ને અહીંયા? તો કે નહીં, અમને જે વૃંદાવનમાં જે આનંદ છે અહીંયા નથી. હે પ્રભુ, અહીંયા તો તમે વૈકુંઠના પતિ છો, સ્વામી છો, એટલા માટે તમારાથી દૂર અમારે બેસવું પડે, શાંતિથી બેસી રહેવું પડે, કાંઈ બોલાય નહીં, એની મર્યાદા છે. પણ જ્યારે ગોકુલમાં વૃંદાવનમાં તમારી સાથે અમે વનમાં વિહાર કરીએ છીએ ત્યારે તમારી સાથે રાસ પણ રમીએ છીએ, તમારી સાથે રમતો પણ રમીએ છીએ, ભોજન પણ કરીએ છીએ, એટલે એ આનંદ અમારે જોઈએ છીએ. ભગવાન કૃષ્ણ બધાને ફરી પાછા વ્રજમાં લાવ્યા છે. મારું વનરાવન છે રૂડું, કે વૈકુંઠ નહીં આવું. નરસિંહ મહેતા પણ કહી દે છે, વૃંદાવનમાં આટલો આનંદ છે, નથી જવું પાછું અમારે વૈકુંઠમાં.
આવા ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે ગઈકાલે આપણે સાંભળ્યું ને કે ઇન્દ્ર મહારાજનો અહંકાર ઉતારવા માટે ભગવાન શ્રી કૃષ્ણે ગિરિરાજ ગોવર્ધનને ધારણ કર્યો. 7 દિવસ અને 7 રાત્રિ સુધી તમામ વ્રજવાસીઓની ગિરિરાજ ગોવર્ધનને ટચલી આંગળી પર ઉઠાવી અને રક્ષા કરી, બધાના પ્રાણની રક્ષા કરી. ત્યારે ઇન્દ્ર મહારાજને ખબર પડી કે મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ છે, સાક્ષાત ભગવાનને મેં બાલક માની લીધા. અને વાત સાચી છે, ભગવાન જ્યારે મનુષ્ય બનીને ધરતી પર આવે ને ત્યારે એને કોઈ ભગવાન તરીકે ઓળખનારા બહુ ઓછા હોય. કોઈક જ એવા વિરલા સમજતા હોય કે આ ભગવાન છે, ભલે લીલા કરે, આપણી સામે રમે, હસે, ખાય, પીએ, પરંતુ છે ભગવાન આમ જાણનારા બહુ ઓછા હોય. ભગવાન શ્રી કૃષ્ણ વિચારે કે હવે મારી વૃંદાવનની લીલા પૂરી થવા આવી છે, હવે મારે દ્વારકા જવાનું છે, તો મારા વ્રજવાસી, મારા મિત્રો, મારા ગોવાળિયાઓ એ મારા વિયોગમાં નહીં જીવી શકે, એટલા માટે પ્રથમ એને મારા મૂળ રૂપના દર્શન કરાવું. એને બતાવ્યું કે હું કણ કણમાં છું, સર્વમ વિષ્ણુમયમ જગત. આ બધું દેખાડી અને આશ્વાસિત કર્યા કે જ્યારે દ્વારકા જાઉં ને ત્યારે પાછળથી ધીરજ રાખીને જીવજો. આ બધા ગોવાળિયાઓને આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના મૂળ રૂપના દર્શન કરાવ્યા છે. ઇન્દ્ર મહારાજે આવી અને પ્રાર્થના કરી કે પ્રભુ, મારી મોટી ભૂલ થઈ કે મેં તમને સામાન્ય બાળક સમજી અને વ્રજને પાણીમાં ડુબાડી નાખવા માટે આટલો વરસાદ વરસાવ્યો, ક્ષમા કરો. પણ ઇન્દ્ર મહારાજ આવ્યા ને ત્યારે ડરતા ડરતા આવતા હતા, બીક લાગતી હતી કે ભૂલ કરી છે. વિચારે છે કે ભૂલ કરી છે, ભગવાનની સામે કેમ જાવું? ત્યારે ઇન્દ્રએ એક ચતુરાઈ કરી. જેમ નાનું બાળક હોય એના ઉપર એના પિતા કે માતા નારાજ થઈ જાય ને ત્યારે હોશિયાર બાળક શું કરે? માતા અને પિતાને ગમતી વાત કે ગમતી વસ્તુ લઈને જાય, જેથી માતા પિતાનો ક્રોધ ઓછો થઈ જાય. એમ ઇન્દ્ર મહારાજે વિચાર્યું કે કનૈયાની સામે હું જઈશ ને એનો અપરાધી છું, ન જાણે મને કેવી સજા કરશે, એટલા માટે ભગવાનનો કોપ શાંત થઈ જાય ને એટલા માટે ઇન્દ્ર મહારાજે વિચાર્યું કે કનૈયાને ગમે શું, કઈ વસ્તુ વધારે ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે. તો યાદ આવ્યું કે એને તો ગાયો વાલી છે.
એ ગોપાલ બન્યા છે, ગોવિંદ બન્યા છે, તો ગાયને લઈને જાઉં. એટલે સુરભી નામની ગાય એ સ્વર્ગમાં રહે છે ને એને આગળ કરી ભગવાન શ્રી કૃષ્ણને એકાંતમાં મળે છે. ગાય માતાને જોતા ભગવાન શ્રી કૃષ્ણ પ્રણામ કરે. સુરભી ગાય માતાએ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર પોતાના દૂધનો અભિષેક કર્યો અને ગોવિંદ એવું નામ આપ્યું. ગોવિંદ એવું નામ આપ્યું. અદ્ભુત નામ છે ભગવાન શ્રી કૃષ્ણનું ગોવિંદ. ભગવાન શ્રી કૃષ્ણના હજારો નામ છે, એમાંનું સર્વશ્રેષ્ઠ નામ, ભક્તોને વાલું નામ હોય તો ગોવિંદ છે. ગોપીઓ પણ કનૈયાને પોકારે ત્યારે હે કૃષ્ણ, હે ગોવિંદ, હે દામોદર આમ કહીને પોકારતી. અદ્ભુત નામ છે ભગવાન શ્રી કૃષ્ણનું ગોવિંદ. ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે,
ગોવિંદ मेरो है, गोपाल मेरो है।
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે,
गोविंद मेरो है, गोपाल मेरो है।
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે,
श्री बाके बिहारी नंदलाल मेरो है।
શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હે,
श्री बाके बिहारी नंदलाल मेरो है।
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે,
मेरो है, गोपाल मेरो है।
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે,
गोविंद मेरो है, गोपाल मेरो है।
મેરો રાધા રમણ ગિરધારી, મેરો રાધા રમણ
गिरधारी,
મેરો રાધા રમણ ગિરધારી, મેરો રાધા
रमण गिरधारी,
ગિરધારી શ્યામ બનવારી,
गिरधारी श्याम बनवारी।
मेरो રાધા રમણ ગિરધારી,
मेरो રાધા રમણ ગિરધારી,
मेरो રાધા રમણ ગિરધારી,
मेरो રાધા રમણ ગિરધારી,
ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
ઓ ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
मेरो રાધા રમણ ગિરધારી, मेरो રાધા
રમણ ગિરધારી,
ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
હો ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી,
હો ગિરધારી શ્યામ બનવારી,
ગિરધારી શ્યામ બનવારી.
સુરભી નામની ગાયે ભગવાન શ્રી કૃષ્ણ ઉપર દૂધનો અભિષેક કરી અને ગોવિંદ એવું નામ આપ્યું. એટલે ભક્તો ગાય છે, ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે. હવે ઇન્દ્ર મહારાજ આગળ આવ્યા કે હવે ભગવાન શ્રી કૃષ્ણનો ક્રોધ શાંત થઈ ગયો છે, એટલે આગળ આવી ક્ષમા માગી કે મેં તમારી પરીક્ષા કરી, વ્રજવાસીઓને દુખી કર્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ હસીને કહે છે, નહીં નહીં ઇન્દ્ર મહારાજ, તમે બહુ સારું કર્યું, તમે આ કોપ કર્યો, વરસાદ વરસાવ્યો તો 7 દિવસ અને 7 રાત્રિ મારા ગોપીજનો, મારા ગાયો, મારા ગોવાળો સાથે એક 7 રાત્રિ સાથે રહ્યા, સતત સાથે. એટલા માટે હું તમારા પર નારાજ નથી. બ્રહ્માજી પણ નારાજ થયેલા. બ્રહ્માજીએ પરીક્ષા કરેલી તો 1 વર્ષ સુધી ગોપ બાળકો અને ભગવાન શ્રી કૃષ્ણનો વિયોગ કરાવેલો, એટલે નારાજ હતા. આપણા ઇન્દ્ર મહારાજ ઉપર નારાજ નથી થયા. ઇન્દ્રને ક્ષમા આપીને ભગવાને વિદાય કર્યા છે. કારણ કે સુખદેવ મહારાજ કહે છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સવાર સવારમાં પોતાની ગાયોને લઈ ને વનમાં જતા રહેતા ને ત્યારે ગોપીઓ એના વિયોગમાં આકુળ વ્યાકુળ રહેતી, ક્યારે સાંજ પડે, ક્યારે અમારા શ્યામ સુંદર વ્રજમાં પાછા આવે, એના દર્શન કરીએ.
એટલા માટે ઇન્દ્ર મહારાજ ઉપર ભગવાન શ્રી કૃષ્ણ નારાજ નથી થયા. આવા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સખાઓને પોતાના મૂળ રૂપે દર્શન આપ્યા અને હવે ગોપીજનોને જે રાસ લેવાની ઈચ્છા હતી ને એ પૂરી કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ એક વખત શરદ ઋતુ ચાલતી હતી, એના સુંદર મજાના સરિતાઓના જળ નિર્મલ બની ગયા હતા. ઘાસ ધરતી ઉપર ઉગ્યું હતું, બધું સફેદ પાકીને થઈ ગયું હતું. ચારે કોર વનરાજી, ધરતી લીલીછમ બની ગઈ હતી. ખેડૂતોના ખેતરોમાં પાક લહેરાતો હતો. આવું અદ્ભુત દર્શન વૃંદાવનનું. અને એ સમયે રાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં પ્રવેશ કર્યો છે. વૃંદાવનના વનમાં પ્રવેશ કર્યો, પણ આજે ભગવાન શ્રી કૃષ્ણએ શું કર્યું? તો સુખદેવજી મહારાજ કહે છે કે ભગવાન અપિતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિચરંતુ મનશ્ચક્રે અને યોગ માયા મુપાશ્રિતઃ. ભગવાન શ્રી કૃષ્ણએ આજે વૃંદાવનના અદ્ભુત વનમાં પ્રવેશ કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ મનને ધારણ કરી અને યોગ માયાનો આશરો લઈ અને એ રાત્રિને અતિશય દિવ્ય બનાવી. એ આ સંસારની રાત્રિ છે ને એ નહોતી, એ દિવ્ય રાત્રિ હતી, આનાથી અલગ, માયાથી પર આવી રાત્રિ ભગવાન શ્રી કૃષ્ણએ બનાવી છે. અદ્ભુત વેણુનાદ કર્યો. જે ગોપીજનોની ભક્તિ સિદ્ધ બની ગઈ હતી ને રાસમાં પ્રવેશ પામવાની જેનામાં યોગ્યતા આવી ગઈ હતી ને આવા ગોપીજનોને આ વાંસળી સંભળાઈ, બધાને નહીં. અને એ વાંસળી સાંભળી અને અદ્ભુત જે ગોપીજનો હતા, વિશુદ્ધ ગોપીજનો હતા, એ બધા પોતપોતાના કામ ધંધા મેલીને દોડે છે. કોઈ ગોપી પોતાના ઘરે રાત્રિના ભોજન બનાવી રહી હતી, કોઈ લાપસી પકાવતી હતી, એમને એમ ચૂલા પર મેલીને ભાગી છે. કોઈ બાળકોને ભોજન કરાવતી હતી, એ છોડ્યું. કોઈ ગોપી શણગાર કરતી હતી, શણગાર કરતા કરતા માથું ઓળવ્યું, તિલક કર્યું અને પછી એમણે ફૂલોને વેણી પહેરી અને એક આંખમાં કાજલ નાખ્યું, બીજી આંખમાં કાજલ આંજવા જાય ને આંજણ, ત્યાં તો કનૈયાની વાંસળી સંભળાઈ, એટલે બીજી આંખમાં આંજણ નાખ્યા વિના જ એ દોડી છે.
ચોમાસું ભરપૂર થાય અને નદીઓ બધી છલાય, પાણીથી છલોછલ ભરાઈને જેમ સાગર તરફ દોડે ને એમ બધા ગોપીજનો ભગવાન શ્રી કૃષ્ણ તરફ દોડ્યા છે. આવકાર આપ્યો ભગવાન શ્રી કૃષ્ણે, કેમ આવ્યા છો વ્રજમાં? રાત્રિના સમયે સ્ત્રીઓ છે, ગોપીઓ છે, રાત્રિના સમયે વનમાં ફરો એ તમારા માટે સારું નથી. ગોપીઓ જાઓ, ઘરે જતા રહો. ભગવાન શ્રી કૃષ્ણ ગોપીજનોને કહે છે, ગોપીઓ તમે તમારા ધર્મ સંભાળો, તમારા માતા પિતાની સેવા કરો, બાળકોની સેવા કરો, તમારા પતિ છે એની સેવા કરો, તમારા ઘરને સંભાળો, જાઓ. રાત્રિના સમયે સ્ત્રીઓ વનમાં ફરે એ સારું નથી, તમારા ઘરે જતા રહો. એટલે એક ગોપી કહે છે કે અમે અમારા ઘરે જઈએ, માતા પિતાની સેવા કરીએ, પતિને પરમેશ્વર માનીને એને પૂજીએ, આ બધું કરીએ, પછી મળે શું? તો કે ભગવાન મળે તમને. જે ભગવાનથી છૂટા પડ્યા છે એ ભગવાન તને મળે. ગોપીઓ કહે છે, ભગવાન તો આપ જ છો, આપના સિવાય બીજા કોઈ ભગવાનને અમે ઓળખતા નથી, બીજા ભગવાનની અમારે જરૂર નથી, કૃષ્ણ તમે જ અમારા ભગવાન. બીજી ગોપી કહે છે, કનૈયા એક વાત સાંભળ. કૃષ્ણ બોલ્યા, બોલ ગોપી. વિશાખા નામની ગોપી કહે છે, કૃષ્ણ કોઈ પતિવ્રતા સ્ત્રી હોય અને પતિ પરદેશ કમાવા ગયા હોય તો ઘરે રહેલી પતિવ્રતા સ્ત્રીએ શું કરવું? તો ભગવાન કૃષ્ણ કહે છે, ઘરે રહીને એણે ઘર